अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
નમસ્કાર દોસ્તો, આજના વિડીયો આપણે શીખવાના છે કે તમે ચાલતા ને ચાલતા હોય એની પાછળ ટેક્સ્ટ લખેલા આવતો હોય, તમે તમારી સ્ક્રીન પર હમણાં સૌથી પહેલાં જોઈ લો ડેમો વિડીયો.
ચલો 1 2 3 ભાગો.
મ્યુઝિક.
મતલબ ના પ્રેમમાં અમે તો કરી મોટી તારા રંગમાં રંગા.
पैसा ही पैसा होगा।
હા, તો તમે હમણાં જે પ્રકારનું વિડીયો જોયું કે જે તમે ચાલતા હોય ને ચાલતાની પાછળ તમને ટેક્સ્ટ લખેલા જોવા મળતા હોય તે વિડીયો આજના આપણે એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ. તે પણ આપણે શીખવાના છીએ Capcut એપ્લિકેશનથી. Capcut લિંક તમને જોવા મળી જશે આપણી ટેલિગ્રામ ચેનલની અંદર. ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂરથી કરી લેજો. વિડીયો અત્યારથી કરી લો એક લાઇક, ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
આજના વિડીયો માટે આપણે એપ્લિકેશન યુઝ કરવાનું જેનું નામ છે અહીંયા થવાનું છે Capcut. Simple તમારે Capcut એપ્લિકેશન ડાઉનલોડ કરવી હોય તો ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂરથી કરી લેજો. સિમ્પલ આપણે Capcut એપ્લિકેશન ઓપન કરશું. Capcut ઓપન કર્યા પછી તમારે કોઈ પણ VPN connect કરવું પડશે. મેં અહીંયા VPN already connect કરી રાખ્યું છે. સિમ્પલી હવે તમારે અહીંયાથી જોવા મળશે એક ન્યૂ પ્રોજેક્ટ, તેના પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમે જોઈ શકો છો અહીંયા આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો એ વિડીયો તમને જોવા મળશે. તો આપણે એક વિડીયો પહેલાં એડ કરશું, જે બેકગ્રાઉન્ડ વિડીયો આપણે યુઝ કરશું. સિમ્પલ તમારે જોઈ શકો છો મેં અહીંયા બધું મટીરિયલ એકસાથે યુઝ કરી રાખ્યું છે. આ વાળા વિડીયો પર ક્લિક કરશું, એડ પર ક્લિક કરશું. તમારે આ વાળો વિડીયો જોઈતો હોય તો તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. હવે સિમ્પલ એ વિડીયો કંઈક આડો આવશે એટલે તમારે સિમ્પલ ઓપ્શન જોવા મળશે કે રેશિયોવાળો નીચે જોઈ શકો છો ખૂણામાં, તેના પર ક્લિક કરો અને અહીંયા જોવા મળશે ટિકટોકવાળી સાઇઝ. તો ટિકટોકવાળી સાઇઝ પર ઓકે પર ક્લિક કરો અને રાઇટ પર ક્લિક કરો. હવે વિડીયો પર ક્લિક કરો, વિડીયો બે આંગળી પકડવાનું છે, બરાબર? એક આંગળી અહીંયા અને એક આંગળી અહીંયા પકડી અને આ રીતે ખેંચવાનું રહેશે, બરાબર? તો અહીંયા હું પકડીને આ રીતે ખેંચી લઉં છું અને તમને જેટલું યોગ્ય લાગે તેટલું તમે ખેંચી શકો છો. સિમ્પલી આપણે કંઈક આ રીતે ફૂલ કરી દઈશું એટલે જોઈ શકો છો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે તમારી સ્ક્રીન ઉપર. હવે આટલું કર્યા પછી તમારે સાઈડમાં આવવાનું છે. સાઈડમાં તમને ઓપ્શન જોવા મળશે, અહીંયા જોઈ શકો છો એડજસ્ટમેન્ટ, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી તમારે અહીંયા જોવા મળશે બ્રાઇટનેસ. બ્રાઇટનેસ થોડી ઓછી કરી દઈશું કંઈક આ રીતે તમે જોઈ શકો છો, કંઈક 40 બ્રાઇટનેસ કરવાની છે. હવે કોન્ટ્રાસ્ટ પર ક્લિક કરશું. કોન્ટ્રાસ્ટ તમે જોઈ શકો છો, તો કોન્ટ્રાસ્ટને પણ આપણે થોડુંક અહીંયાથી કરી દઈશું આ રીતે ફૂલ 50. હવે તમારે આટલું જ કરવાનું રહેશે, બરાબર? આટલા પર ક્લિક કરી ઓકે કરવાનું રહેશે. ઓકે કર્યા પછી થોડા પાછળ આવવાનું છે. હવે તમારે ઓપ્શન જોવા મળશે એક ઓવરલેવાળો. ઓવરલે પર જેવું ક્લિક કરશો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. એડ ઓવરલે ક્લિક કરો, તમારે સિમ્પલી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે અહીંયાથી જે બ્લેક સ્ક્રીન વિડીયો છે, બરાબર, તેને એડ કરશું. તમે આ પ્રકારનો વિડીયો જાતે પણ બનાવી શકો છો જો તમારે બનાવવો હોય તો. આ પ્રકારનો બ્લેક સ્ક્રીન વિડીયો તમારે જો બનાવવો હોય તો કોમેન્ટ કરી દેજો, આપણે તમને શીખવાડી દઈશું કે તમે આ પ્રકારનો વિડીયો કેવી રીતે એડિટિંગ કરી શકો છો. હવે આ વિડીયો એડ કર્યા પછી તમને ઓપ્શન જોવા મળશે અહીંયા એક બ્લેન્ડવાળો ઓપ્શન. સિમ્પલ તેના ઉપર ક્લિક કરો. ક્લિક કર્યા પછી તમારે થોડું લોડિંગ લેશે, બરાબર, જેવું નેટ ચાલતું હશે તે પ્રમાણે. સિમ્પલ તમે અહીંયાથી કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. આપણે સિલેક્ટ કરશો તો લાઇટન, તમે લાઇટનમાં જેવું ક્લિક કરશો એટલે તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે ઓકે પર ક્લિક કરી લો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર? જે વિડીયોવાળું છે તેને આપણે થોડુંક એકવાર ક્લિક કરીશું, જેનું મ્યુટ સાઉન્ડ કરી દઈશું કંઈક આ રીતે.
હવે તમને વિડીયો કંઈક આ રીતે જોવા મળશે. હવે ફરીથી એડ ઓવરલે પર ક્લિક કરશું, ફરીથી અહીંયાથી જશું, અહીંયાથી વિડીયોની અંદર જે તમારો પોતાનો વિડીયો હોય તે તમારે લેવાનો રહેશે. સિમ્પલ અહીંયા મારો વિડીયો છે આ વાળો, તે હું લઈ લઉં છું, બરાબર. તો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે વિડીયોને કરવાનું છે ફૂલ સાઇઝ કંઈક આ રીતે, બરાબર. જોઈ લો, ફૂલ સાઇઝ કરવાનું છે કંઈક આ રીતે. હવે ફૂલ સાઇઝ કર્યા પછી તમારે અહીંયાથી કંઈ કરવાનું નથી મારા ભાઈ. સિમ્પલ તમારે થોડું સાઈડમાં આવવાનું છે. સાઈડમાં તમને ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો કટઆઉટ વાળું. તો અહીંયા કટઆઉટ વાળો ઓપ્શન જોવા મળશે કંઈક આ રીતે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે ઓપ્શન જોવા મળશે, જોઈ શકો છો રિમૂવ બેકગ્રાઉન્ડ વાળું, તેના પર ક્લિક કરવાનું રહેશે. તમે જેવું રિમૂવ બેકગ્રાઉન્ડ પર ક્લિક કરશો એટલે તમારે થોડીક રાહ જોવાની રહેશે, બરાબર. તમે રાહ જોશો એટલે તમારું બેકગ્રાઉન્ડ ઓટોમેટિક રિમૂવ થવા લાગશે ધીરે ધીરે. સિમ્પલી રાઇટ પર ક્લિક કરશું, જોઈ શકો છો આપણું વિડીયોનું બેકગ્રાઉન્ડ રિમૂવ થાય છે, બરાબર. થોડીક રાહ જોવાની રહેશે, તમારે થોડી સેકન્ડ પડશે, થોડી સેકન્ડ રાહ જોવાની રહેશે. હવે આપણે અહીંયાથી જોઈ શકો છો પાછળનો જે ભાગ વધે છે, બરાબર, તેને અહીંયાથી કટ કરી લઈશું, બરાબર. આ રીતે કટ કરી લઈશું અને કટ કરીને પાછળનો જે ભાગ છે તેને કરી દઈશું ડિલીટ. તો પકડીને તમારે કંઈક આ રીતે જે પાછળનો ભાગ છે તેને કરી દેવાનું છે ડિલીટ, કંઈક આ રીતે, બરાબર. જોઈ શકો છો આપણે કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. પાછળ ટેક્સ્ટ પણ તમે જોઈ શકો, થોડા મોટા પણ કરી શકો છો અને આ જે આપણો વિડીયો છે તેને થોડું નાનું પણ કરી શકો છો. આપણે વિડીયો થોડું નાનું કરી લઈએ અને વિડીયોને થોડુંક અહીંયા સેટ કરી લઈએ કંઈક આ રીતે. હવે વિડીયો પર સેટ કરશું, વિડીયો પર ક્લિક કરવાનું રહેશે, બરાબર. જેવું વિડીયો પર આપણે ક્લિક કરશું, થોડા સાઈડમાં આવવાનું છે, સાઈડમાં આવી અને વિડીયો પર ક્લિક કરવાનું છે. એડજસ્ટમેન્ટ પર જઈ બ્રાઇટનેસ પર ક્લિક કરવાનું છે. બ્રાઇટનેસ થોડીક આ રીતે ડાઉન કરી દેવાનું રહેશે. બ્રાઇટનેસ ડાઉન કરી કોન્ટ્રાસ્ટ પર જઈ કોન્ટ્રાસ્ટને પણ અહીંયાથી કંઈક આ રીતે ફૂલ કરી દેવાનું રહેશે 50, બરાબર. જેવી રીતે આપણે વિડીયોમાં કર્યું હતું તેવી રીતે. હવે તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે જે આપણો ફોન્ટ છે, બરાબર, તેને થોડો મોટો કરી લો કંઈક આ રીતે. જે આપણો પાછળના જે વિડીયો છે, બરાબર, તેને મોટો કરવાનો રહેશે એટલે તમે વિડીયો કંઈક આ રીતે જોવા મળશે. તમે તમારા સ્ક્રીન પર દેખી શકો છો, બરાબર. આ રીતે વિડીયો જોવા મળશે. હવે સેવ કરવા માટે તમને ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે જોઈ શકો અહીં એક્સપોર્ટ થાય છે, બરાબર. તમારે જે આ લાઇન છે, બરાબર, અહીંયાથી આ લાઇન આ ગોળ ગોળ ફરીને કંઈક અહીંયા ના આવે ત્યાં સુધી તમારે રાહ જોવાની રહેશે. તો આપણું વિડીયો સેવ થઈ ગયું છે, બરાબર. તમે કોમેન્ટ જરૂરથી કરી દેજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. કંઈ ખબર ના પડતી તો ફરીથી એકવાર વિડીયો ચેક કરી શકો છો. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.